આ સુંદર અને yellow રંગનું દેખાતું પક્ષી અલગ જ ખાસિયત ધરાવે છે. એની વિવિધતા જાણીને તમે દંગ રહી જશો. આ પક્ષીનું નામ છે yellow finch. તે પોતાની પાંખ અને ખુશનુમા ગીતો માટે પણ જાણીતું છે, પરંતુ એક વાત એની અનોખી છે જેના વિશે અમે તમને જણાવીએ. માદા finch અને નર ફિન્ચના રંગોમાં થોડો એવો ફરક હોય છે. પ્રજનનની સિઝન દરમિયાન નરનો yellow રંગ થોડો ચમકદાર થાય છે, જે માદાને આકર્ષિત કરવામાં મદદરૂપ છે. yellow રંગના finch મધુર ગીતો માટે જાણીતા છે. વસંત ઋતુ અને ગરમીની સિઝનમાં તેઓની ધૂન સાંભળવા મળે છે. તે સાથીને ઘણી અલગ રીતથી બોલાવે છે અને ગીતો ગાય છે. ઘણી વખત એક જોડું ગીતો ગાતા ગાતા પણ ઉડાન ભરે છે. પણ સૌથી ખાસ વાત એ છે કે માદા ફિન્ચને ઇમ્પ્રેસ કરવા માટે નર finch ઘણી વખત ઉડવાની રેસ લગાવે છે અને હકીકતમાં માદા ફિન્ચને ઇમ્પ્રેસ પણ કરે છે. yellow રંગના ફિન્ચનો આકાર ખાસ પ્રકારનો હોય છે. સામાન્ય રીતે આ એક શાકાહારી પક્ષી હોય છે, જે મુખ્ય રૂપે ફૂલોના બીજ ખાય છે. એમાં પણ સૂરજમુખી જેવા ફૂલ શામેલ છે. ફિન્ચના ખોરાકની એક અલગ જ રીત છે. તે હંમેશા બીજને ખાવા માટે ઊંધા લટકતા જોવા મળે છે. સૌથી છેલ્લે તમને જણાવીએ કે તેઓ પ્રજનનની સિઝનમાં ઝુંડમાં જોવા મળે છે. એમાં પણ શિયાળાની ઋતુમાં એક નહીં પરંતુ મોટી સંખ્યામાં તેનું ઝુંડ જોવા મળે છે. આ ઝુંડ તેને સુરક્ષા પ્રદાન કરવામાં મદદરૂપ છે.